લોકસભાની ચૂંટણી હવે ગણતરીના દિવસો અને ગણતરીના કલાકો જ બાકી છે. મતદાતાઓ એટલે કે જે મતદાન કરવાના છે તે લોકો કોના પર વિશ્વાસ મૂકી રહ્યા છે, કોને આગળ લાવવાની વાત કરી રહ્યા છે કે કોની સરકાર બને તે અંતર્ગત તેઓનો મિજાજ શું છે? મિત્રો, નવાયાર્ડ વિસ્તાર અને આ નવાયાર્ડ વિસ્તારના જે મતદાતાઓ છે, આવો સાંભળીએ કેવો છે તે લોકોનો મિજાજ, કોને મત આપવા માંગે છે, કોના વિકાસની વાતો કરે છે અને કોના ખાડા દેખાડી રહ્યા છે. સાંભળીએ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકસભાની ચૂંટણીનો માહોલ જે ચાલી રહ્યો છે, મતદાનના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અલગ અલગ જે જગ્યાઓ પર જઈને જે મતદારો છે તેમની સાથે વાત કરી રહી છે અને તેઓનો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે કે તેઓ આ વખતે કેવી સરકાર ઈચ્છી રહ્યા છે, તેઓનો મત શું, તેઓ કેવા ભાવથી આપી રહ્યા છે. આપણી સાથે સામાજિક કાર્યકર વિજય જાદવ છે, તેમની સાથે વાત કરીશું. આ વખતે ઇલેક્શન નજીક આવી રહ્યું છે, કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને વોટિંગ કરવાનું?
સૌ પ્રથમ તો વાત કરીશ કે અત્યારે મુદ્દાની વાત કરીએ તો દેશ હિત માટેના મુદ્દા. અત્યારે કોઈ કોર્પોરેશન ઇલેક્શન તો છે નથી કે તમારે ઝાડુ મારવું જોઈએ, ગટરો સાફ કરવા જેવા મુદ્દા તો જોઈએ નહીં, પણ દેશ માટે અને સૌથી પહેલી વાત એ કે દેશના લોકોને કેટલી ફેસિલિટીઝ મળવી જોઈએ, દેશનું કેવી રીતે સંચાલન ચાલવું જોઈએ, એ મુદ્દો છે અત્યારે ખાસ કરીને આ લોકસભાના ઇલેક્શનની અંદર. અને અત્યારે તમે જુઓ કે જે પ્રમાણે મોંઘવારી દિવસે દિવસે વધતી જાય છે. આજે તેલના ડબ્બા 1500 2000 જેવા થઈ ગયા છે, ગેસના બાટલા 1100 1200 થઈ ગયા છે. આજે નેતાઓ હતા કે 300 400 ગેસનો બાટલો થતો તો રોડ પર નીકળી આવતા હતા. અત્યારે 1200 1500નો ગેસનો બાટલો થયો છતાંય કોઈને ઊંઘ ઉડતી નથી.
વિરોધ કરતા હતા. સ્મૃતિ રાણી બોલવાનું એમાં શું છે?
આ એક પહેલો પ્રશ્ન. બીજી વાત કે જે પ્રમાણે વાત કરી કે રોજગારી દિવસે દિવસે વધતી જાય છે.
સ્મૃતિ રાણી જ હતા ભાજપના નેતાઓ.
આજે તમે જુઓ કે જે પણ છોકરાઓ વેલ એજ્યુકેટેડ છે કે આજે એમને ખાલી 10-15 હજારની નોકરી અને એ પણ પ્રાઇવેટ નોકરી, એટલે સરકારી નોકરી જેવું કશું રહ્યું નહીં, એટલે એમાં બી આ સરકાર પાછી પડી છે. અને બીજી વાત તમને કહી દઉં કે જે પ્રમાણે તમે જે પણ લોકોને વાયદા કરો છો એ વાયદા પર તમારે ખરા ઉતરવા જોઈએ. અત્યારે તમે જુઓ કે સરકારના વાયદાઓ શું છે. આજે તમે જીતીને આવ્યા પછી ભાઈ કોંગ્રેસ મુક્ત ભારત, ભાજપ મુક્ત ભારત, ભાઈ એ તમારા મુદ્દાઓ નથી, લોકો તમને એના માટે વોટ આપ્યા નથી. અને બીજું તમને કહી દઉં કે અત્યારે જેવી મેનિફેસ્ટો જે તે પાર્ટીઓ જે બહાર પાડ્યા છે, કયા મેનિફેસ્ટોમાં આ તમારા મુદ્દા છે? કયા મેનિફેસ્ટોમાં એવું લખેલું છે કે ભાઈ અમે આવીશું તો અમે કોંગ્રેસ મુક્ત ભારત કરીશું? એવા તમામ મેનિફેસ્ટોમાં તમામ મુદ્દાઓ છે નથી. એટલે તમે ગમે ત્યારે લોકોને મોટા મોટા ચાંદ બતાવો છો અને જીતી આવ્યા પછી લોકોને હેરાનગતિ કરો છો, એ વાત નક્કી છે. અને બીજી વાત તમને કીધું કે જે રીતે ભારત દેશની વાત કરીએ તો ભારત દેશની અંદર ઘણી મોંઘવારી વધતી જાય છે અને બેરોજગારી પણ વધતી જાય છે, એટલે એ બધી વસ્તુઓ પર સરકારે ધ્યાન આપવું એ જ હું માંગ કરીશ.
તમારા વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળી રહ્યો છે?
મારા વિસ્તારમાં ભેદભાવનો વિકાસ જોવા મળી રહ્યો છે. કંઈ જોવો તો ખોદકામ અને પથરાનું જોવો તો પથરાનું વધારે અવડ જવડ હોય છે કે છે આ કામ કરીશું તે કામ કરીશું, પણ જ્યારે વોટ લેવાઈ જાય એના પછી તમે કોણ ને હું કોણ, એવી રીતે તો એનું અમારા બીજો રામનગર વિસ્તારમાં પાછળ છાણિયાઘાટ નાકાના અંદર વિસ્તાર TP 13માં આ પરિસ્થિતિ છે ને આ હાલત છે.
અચ્છા જી, શું કહેશો તમે કે આ વખત જે મતદાન કરવાના છો કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખવાના છો? લે બોલ. જી,
जो अभी आने वाली चुटनी है, मतदान तब करा जाएगा जब हमारे विस्तार में हमारे को ऐसा लगेगा हमारे विस्तार में काम हो रहा है, तभी हम यहाँ पे हमारे जो बोर्ड नंबर 1 यहाँ पे है तो हम काम करेंगे यहाँ पे। अब वरना हम यहाँ पे काम कोई भी बोर्ड हमारे पब्लिक जो भी है हम किसी को वोट डालने के हिसाब से है नहीं। जब हमारे को लगेगा हमारे विस्तार में काम हो रहा है तब हम हमारे कोई भी हो, कांग्रेस हो क्या भाजपा हो, हमारे विस्तार में काम होएगा तो भी हम उसको ही वोट देंगे। हमारे को ऐसा लगता है अभी ये हमारे देखते हैं ये कोऑपरेटर हैं यहाँ आते हैं यादव अपने, तो ये सब यही बार बार हर बार इधर ही आते हैं, यही देखते हैं हर चाला।
अच्छा, तो इस बार कौन सी पार्टी के वजन रहता है, क्या लगता है आपको?
पार्टी तो देखा जाए तो अभी तो भाजपा ही 50% तो भाजपा ही लग रही है, ऐसा तो भाजपा ही लगेगी। काम ऐसा नहीं करती है भाजपा, भाजपा भी काम करती है। हमारे विस्तार में ये विस्तार है ऐसा है, ये विस्तार में ना भाजपा वाला आता, कोई इंसान आता यहाँ पे आया ही नहीं भाजपा वाला।
अच्छा,
हाँ, यहाँ पे कोई हमारे जो चारों चार कोऑपरेटर हैं वो भी ज़्यादा कोई आते ही नहीं है।
आप काम क्या करते हो?
हम ऑटो रिक्शा चलाते हैं।
अच्छा, उसमें कुछ दिक्कत होती है?
ऑटो रिक्शा में हमारे को ऐसा होता है, पुलिस वाले ट्रैफिक वाले हैं, काम अपना तो सही करते हैं, खाली खाली जो हमारे को रिक्शा वालों को परेशान करते हैं, खाली खाली परेशान करते हैं। 500 रुपये का दंड भराते हैं, 1000 रुपये का RTO का मेमो दे देते, ये दे देते हैं, तो फिर रिक्शा वाले करे क्या हैं? रिक्शा वाले उसमें 20-20 रुपये पूरे दिन उगरा के धंधा बंद करते हैं, उसमें पैसे 2 मिनट में 500 1000 की पावती बना देते हैं पुलिस वाले।
उसमें क्या होना चाहिए?
उसमें हमारे को सुविधा, हमको क्या कोई रिक्शे का स्टैंड दो, रिक्शे का स्टैंड है नहीं, कुछ भी है नहीं, तो हम करें तो करें क्या? आप आगे बिठाते हैं तो पुलिस वाला हमारे को पकड़ लेते हैं। आप देख लो जो बड़े बड़े डंपर चालक हैं, वो अभी तुमने बीच में भी देखा एक लड़की को यहाँ MS के पास ही बिटकोस वालों ने उड़ा दिया, तो उसके ऊपर कुछ कार्रवाई नहीं होती है। अभी कोई भी रिक्शा वाला कोई भी काम करता है तो उसके ऊपर तुरंत कार्रवाई होती है। बिटकोस वाला है, आप ST वाले देख लो, अनलिमिटेड अपने ये हिसाब, ये ट्रैफिक वाला रोड है, यहाँ पे तुम मोटे मोटे वाहन डंपर जैसे है, बड़े बड़े वाहन चलते हैं यहाँ से, ये स्टेशन से लेके छानी तक बड़े बड़े डंपर चलते हैं, इनके ऊपर कोई कार्रवाई नहीं होती है, पकड़ लेते, जमा कर लेते हैं, बस वही होता है।
જી, તમારા વિસ્તારમાં પાણી બાણીની સમસ્યા કેવી છે?
પાણીથી અત્યારે બહુ તકલીફ થાય છે. પાણીથી પેટ દુખાવો થાય છે, જાજરૂ.
કયા વિસ્તારમાં?
આપણે નવાયાર્ડ વિસ્તારમાં પાણી અંતરા બહુ ખરાબ આવે છે.
આ વખતે જે સરકાર બનશે એના પર કેવી અપેક્ષા રાખી રહ્યા છો?
હા, સરકાર તો હવે જો નિર્ણય 4 તારીખ પછી બોર્ડ પડશે ત્યારે ખબર પડશે. જે વિકાસ થશે અમારી પાસે, જે માણસ જે આવશે એને સારું લાગશે આપણને.
જી દર્શક મિત્રો, આ હતા મતદારો. તેઓ જે મત કરવાના છે અને જે વિકાસની વાતો છે તે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં જે વિકાસથી વંચિત રહી ગયો છે તે કામગીરી થાય તેવી તેઓ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. મારા સહયોગી જયરાજસિંહ સાથે હું રવિ સિદ્ધાર્થ, Spark Today News, Vadodara.